ઇન્ટરનેશનલ ક્રિકેટ આવવાનું છે. બીસીસીઆઈ બીસીએને ત્રણ વિમેન્સ ઓડીઆઈ મેચેસ આપી છે. ઇન્ડિયા વર્સેસ વેસ્ટ ઇન્ડિઝની ત્રણ ઓડીઆઈ મેચેસ ડિસેમ્બરમાં આપી છે. એમાં બે ડે નાઇટ મેચ છે અને એક ડે મેચ છે. So this is very important. આટલા વર્ષો પછી આવશે international cricket. This is just a start. એકવાર આ વિમેન્સ મેચેસ ચાલુ થાય એટલે we will get in the calendar for men's matches, maybe T twenty also. એટલે બી અમે પ્રયત્ન કરી રહ્યા છે. બીજો પ્રશ્ન હતો કે સ્ટેડિયમનો અને રસ્તાનો. તો સ્ટેડિયમના ડ્રોઈંગ્સ, ટેકનિકલ ડ્રોઈંગ્સ બધું the government has approved. એ લોકોએ રસ્તો બી અપ્રૂવ કરી લીધો છે. B C A has already bought the land, parts of the land અમે ખરીદી છે, પાર્ટ્સ ઇઝમેન્ટ રાઇટ કરી છે, એટલે જમીન બી આપણા કબજામાં આવી ગઈ છે અને એની માટે ટેન્ડર કાઢવાનો છે. એટલે હોપફુલી રસ્તો બી સ્ટાર્ટ કરશું. I think next અઠવાડિયે સ્ટેડિયમ કમિટીની મિટિંગ છે ત્યારે ટેન્ડર રિલીઝ કરશે રસ્તાનો, એટલે રસ્તો બી બનાવવાનો ફટાફટ અમે કરશું. So this is a good sign. બહુ વર્ષો પછી ઇન્ટરનેશનલ મેચ આવી છે. I think two thousand seventeen કેવું કશું એ nineteen was nineteen was India ઓસ્ટ્રેલિયાની મેચ હતી છેલ્લી વિમેન્સ, એના પછી આ આવી છે. But this is a good start. Kotkaniemie is been ખાસું ઓસ્પિશિયસ છે. આ સિઝનમાં ત્રણ રણજી ટ્રોફી મેચીસ જે આપણે રમ્યા છે ત્યાં, that also we have won all three of them. બાકીની મેચીસ ઓલ્સો સારી ચાલે છે ત્યાં. So it's a good sign and I am very happy to announce that બધાનું ડ્રીમ હતું કે ઇન્ટરનેશનલ મેચ આવશે બરોડામાં, it's started. Thank you very much.
Sir, આ મેચ પહેલા રસ્તા બની જશે?
યા, સો આ મેચ રસ્તો થઈ જશે, એટલીસ્ટ મોટરેબલ રસ્તો થઈ જશે. કદાચ કોન્ક્રીટ કે ટાર નહીં કરે પણ મોટરેબલ થઈ જશે અને એક્ઝિસ્ટિંગ રસ્તો ઓલરેડી છે. We don't expect આ મેચમાં આટલી બધી ભીડ થશે, but we will ensure that એક મોટરેબલ રસ્તો જે અમે જમીન ખરીદે છે એ બી તૈયાર થઈ જશે. હજુ ઓલમોસ્ટ ડિસેમ્બર ટ્વેન્ટી સેકન્ડના મેચ છે, over a month we have.
Schedule schedule શું છે વુમન્સ મેચનો?
વિમેન્સ મેચની ત્રણ મેચેસ છે. December, I think, I don't I think twenty second, twenty fourth, twenty seventh કે એવું કશું છે. Will give the December એન્ડમાં છે.
December કેટલી જગ્યા લીધી છે સર આપણે રસ્તામાં?
રસ્તા માટે સો બેસિકલી રસ્તો અમે ત્રીસ મીટરનો રસ્તો કરવાનો છે, એટલે ત્રીસ મીટરનો રસ્તો અને આઠસો મીટરની લેન્થ. એના સિવાય અમુક જગ્યાએ થોડી વધારે લીધી છે. So about almost six and half acres લીધી છે જમીન, different plots from different farmers એમાં એમાં લીધી છે અમે.
સર, ખાસ કરીને આ દિવાળીની ભેટ પણ ગણાય, કારણ કે વર્ષો પછી આવી ઇન્ટરનેશનલ મેચ મળી છે. બે ટર્મથી આપ પ્રમુખ છો બીસીસીઆઈમાં, કઈ આગળ હવે તમારું પદ કેવું, કઈ વાતચીત કઈ કઈ ચાલે છે ઇન્ચાર્જ?
ના, તો બીસીસીઆઈ સાથે we have good relationship. મારી મારી એકલાની નહીં પણ બાકીની office bearers, C E O, apex committee, we have good relationship with B C C I અને that's why અમારા પૈસા બી આયા કરે છે regularly from B C C I. We don't have to liaise, they proactively સામેથી એ લોકો આપે છે.
So our goal is that everyone is trying for B C A, એટલે ઓલરેડી અમે કહ્યું છે કે we want men's matches also. પણ આ this is a good start. આ સ્ટાર્ટ થાય, they will see આપણું કેવું સરસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બાંધ્યું છે. B C C I teams have already come and seen the infrastructure. અમુક લોકો have told us કે it's very nice. So hopefully this will uh, will be a good start.
આના પછી બીજી કોઈ ઇન્ટરનેશનલ મેચ થવાનું હોય, એના માટેનું જો અપ્રોચ કર્યું હોય તો એ લોકોએ શું રિવર્ટ આપ્યો તમને?
હમણાં છે ને આપણી આ હવે first match already they've given, women's match, because મેન્સના schedule cycles બહુ એડવાન્સમાં ડિસાઇડ થઈ ગયા હોય છે. એટલે આ પતશે એટલે they will see us infrastructure, they will put us in the next round of જ્યારે બી નેક્સ્ટ સાયકલમાં કરવાના છે, they hopefully give us a match.
અ, વાત કરીએ, હમણાં રણજી ટ્રોફી મેચ ચાલે છે. આજે ફરી એક વખત એક ઇનિંગ સાથે બસો એકસઠ રને જીતી છે અ, બરોડાની ટીમ. શું કહેશો, ક્રિકેટનું સ્તર ખૂબ સુધર્યું છે?
સો મેં આ એજીએમમાં બી મેમ્બર્સને કહેલું અને અમુક Media મિત્રોને એના પછી, ક્રિકેટ is team સારી રમે છે, so you have to give credit to the boys. Under nineteen played very well against Karnataka. They are playing well. Under twenty-three is at almost the first or second in their table. And the men's senior team is in the first, uh, is the top place in their table. So it's a process. I think uh, with C A C, all the committees try કરી રહ્યા છે કે ક્રિકેટ ઇમ્પ્રુવમેન્ટ પ્રોસેસ આપણું થયા કરે ધીરે ધીરે. So it's a work in process, and I have to give credit to the boys and the coaches. They've done very well.